એટલા માટે ન માન્યો આપનો આભાર મેં, એટલા માટે ન માન્યો આપનો આભાર મેં, આપનો આભાર માનું એટલો ઓછો પડે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું યશ. આજે કલ્પનાનો કેનવાસ શોમાં ભરત વિંઝુડાની એક રચના મારે તમને સંભળાવવી છે. કવિ અને ગઝલકાર ભરત વિંઝુડા માટે રમેશ પારેખે શબ્દો લખ્યા છે કે પોતાની જાતમાં કલમ બોળીને લખનાર કવિ એટલે ભરત વિંઝુડા. તો ચાલો એમની રચના તમારી સાથે શેર કરું. ના કદી વહેલો પડે ને ના કદી મોડો પડે, ના કદી વહેલો પડે ને ના કદી મોડો પડે, આપણો ઈશ્વર બધાથી કેટલો નોખો પડે. ના કદી વહેલો પડે ને ના કદી મોડો પડે, આપણો ઈશ્વર બધાથી કેટલો નોખો પડે. તે ગણેલો દાખલો જોઈ કહ્યું સાચો નથી, તે ગણેલો દાખલો જોઈ કહ્યું સાચો નથી, એટલે એવું નથી કે એ બધે ખોટો પડે. એને કેમેરાની સામે બેસવાનું ના કહો, એને કેમેરાની સામે બેસવાનું ના કહો, જેમ છે એમ જ રહે ત્યારે ખરો ફોટો પડે. એને કેમેરાની સામે બેસવાનું ના કહો, જેમ છે એમ જ રહે ત્યારે ખરો ફોટો પડે. બાગમાં પણ કંઈ અકસ્માતો એવા થાય છે, બાગમાં પણ કંઈ અકસ્માતો એવા થાય છે, કીડીઓ નીકળે અને ઉપરથી એક ગલગોટો પડે. એવી અફવા પાંચ દસ વર્ષે જ ફેલાતી હશે, એવી અફવા પાંચ દસ વર્ષે જ ફેલાતી હશે, પૃથ્વીના ગોળા ઉપર એવો બીજો ગોળો પડે. એટલા માટે ન માન્યો આપનો આભાર મેં, એટલા માટે ન માન્યો આપનો આભાર મેં, આપનો આભાર માનું એટલો ઓછો પડે. ના કદી વહેલો પડે ને ના કદી મોડો પડે, ના કદી વહેલો પડે ને ના કદી મોડો પડે, આપણો ઈશ્વર બધાથી કેટલો નોખો પડે.